અગ્રશાસિત અંતર્ગત આજ રોજ જિલ્લા વહીવટીતંત્ર વલસાડ દ્વારા આજે એક મકલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત આ જે દિલ્હીનું સ્વામિનારાયણ મંદિર છે ત્યાં એરસ્ટ્રાઇક વહેલાથી પાંચ વાગે અને તેના અન્વયે તાત્કાલિક ધોરણે જે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું તો એમાં તમામ જે ફોર્સો તરત પહોંચી હતી તેની સાથે જે આગળ જે અવલોકન કરતા પાંચ લોકો જે ગંભીર ઘાયલ થયેલા હતા તેમને સિવિલ પર પર કરવામાં આવ્યા છે અને જે બાકીના વીસ જણા સેફ હતા એમને તાત્કાલિક ધોરણે કરવામાં આવેલા છે મોકલ કરી મને કોઈપણ જાતની શક્તિ જણાઈ નથી અને ઇવન જે મેં પોતે ધારેલું હતું કે મોટાભાગે જે આ મોકેલમાં જે સમયગાળો દસથી બાર મિનિટનો થશે એના બદલે આ ફક્ત ચારથી પાંચ મિનિટમાં ખૂબ જ સારી રીતે જે સિવિલ ડિફેન્સના જે વોલન્ટિયરો હતા એમણે કામગીરી કરી